નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભરત ઝાપડિયા, સફળ ખેડૂત કાઠિયાવાડ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે હર હંમેશા કહીએ છીએ કે સ્વદેશી અપનાવો અને ઝેર મુક્ત ખેતી કરો, એ હેતુથી આપણે તમામ ખેડૂત મિત્રોને માહિતી આપતા હોઈએ છીએ પ્રાકૃતિક ખેતીની. તો આજે અમારા ફાર્મ ઉપર જે અમારે તળાવમાં વાડી છે, તો બળદ દ્વારા કઈ રીતે આપણે થોડુંક લીલું અને થોડુંક રેસકાણ એવી જમીન થઈ છે, તો એમાં મિની ટ્રેક્ટર પણ નથી હાલે એમ અને નથી મોટું ટ્રેક્ટર હાલે એમ. તો બળદ દ્વારા આપણે કઈ રીતે એને સાંતી હાંકવી એ આપણે તમે જોઈ શકો છો કે આ બળદથી મેં ત્રણ દાતા દ્વારા આ બળદથી આપણે થોડુંક વાહટે એ માટે આપણે ત્રણ દાતા ચડાયા છે, એટલે પડે હારા, અને નાનો એવો પાણો મૂક્યો છે. અને આપણે આ દેશી બળદ રાખવી છે, જેથી કરી આપણે ખેતીમાં આવું અડધો વીઘા વીઘા જેવું જો થોડુંક ભેજવાળું જમીન હોય તો આપણે બળદથી સારી રીતે એની ખેડ કરી શકવી, અથવા તમારે બીજો અન્ય કોઈ પાક વાવવો હોય તો આપણે આ બળદનો ઉપયોગ કરી શકીએ. તો બળદ આપણે કઈ રીતે હાલે છે અને બળદની બળદ તમારે તમને તો ખ્યાલ જ છે કે ભાઈ બળદની ખેતી કેવી છે. તો આપણે બળદને આજે હાંકીને શરૂઆત કરવી કે કઈ રીતે ચાલે છે. હાલો હાલો હર હે. તો આવી રીતના જો આ મકાઈના અને જુવારના ભાંઠા છે, તો હવે ત્રણ રીતે ત્રણ દાતા છે અને આટલું લીલું પડે છે છતાં બળદના ખરા ખૂટતા ખૂટતા પગના પણ ખરા એટલા એટલા ખૂટે તમે જોઈ શકો છો, બરોબર? એટલા એટલા ખૂટતા છતાં છતાં પણ આ બળદ આ જમીનમાં હાલે છે. નો સનેડો હાલે, નો મિની ટ્રેક્ટર હાલે. એટલે બળદની ખેતી સારામાં સારી કહેવામાં આવે છે કે બળદ અતિ ઉત્તમ. પ્રાકૃતિક ખેતીમાં બળદનું ખૂબ જ મહત્વ હોય છે અને જેથી કરી તમામ ખેડૂતો ન બને તો એકબીજાને ઢાલ અથવા એકબીજાને અરસપરસ બળદ રાખો તો વધારે હિતવરે. અત્યારે મોંઘવારી પ્રમાણે જો કે બળદ રાખવા બહુ મુશ્કેલ છે, પણ વધારે જેને જમીન હોય એને બળદ પોસાય છે, કારણ કે એક બે વીઘાવાળાને બળદ પોસાતા નથી. તો આપણું એક જ સૂત્ર છે અને ખાસ કે આ વિડીયોને ખૂબ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અન્ય ખેડૂતોને માહિતી મળતી રહે. આપણું આ આટલું એક અડધો વીઘા જેટલામાં બળદને હાંક્યા છે, તમે જુઓ ત્રણ દાંતા ચડાયા છે અને આટલું લીલું છે છતાં બળદ ખૂદતો ખૂદતો હાલ્યો જાય છે. તો સ્વદેશી અપનાવો અને ઝેર મુક્ત ખેતી કરો. જય હિન્દ.